વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ,
હે નાથ નારાયણ હે વાસુદેવા, હે નાથ નારાયણ હે વાસુદેવ.
ભગવાન શ્રી કૃષ્ણનું સંકીર્તન કર્યું, ભક્તિ મહારાણીએ નૃત્ય કર્યું છે, ભાગવતની પૂજા કરી અને ખૂબ પ્રશંસા કરી ભાગવતજીની, ખૂબ પ્રશંસા કરી સનત કુમારોની અને સૌથી વધારે પ્રશંસા કરી છે નારદની. દિવ્ય પ્રશંસા કરી અને કહ્યું કે હે મુનિઓ, હે ઋષિઓ, મને એટલી ખબર છે કે આ જગતની અંદર જેના હૃદયમાં શ્રી હરિનો વાસ છે ને એ ધન્ય છે. ધન્ય કોણ? તો નિવસતિ હૃદયેશામ, જેના હૃદયની અંદર ભગવાન શ્રી હરિ હંમેશા બિરાજમાન હોય એ ધન્ય છે. આવી દિવ્ય વાત કરી અને ભક્તિ મહારાણી પણ કથા સાંભળવા બેસી ગયા. કુમારો અહીંયા કહે છે કે નારદ મુનિ, આ ભાગવત માત્ર જ્ઞાન વૈરાગ્યને જગાડવા પૂરતું સીમિત નથી. આ ભાગવત ભયંકર એવા પ્રેત યોનિમાં ભટકતા જીવને, અસરગતિએ ગયેલા જીવને મુક્તિ આપનારનું પણ અમોઘ ગ્રંથ છે. તો કેવા પ્રેતને મુક્તિ આપી શકે આ ભાગવત? એના માટે અહીંયા એક સુંદર કથાનું વર્ણન કરવામાં આવ્યું. પણ આપણી ઘડિયાળમાં 6 વાગ્યા છે, માટે પ્રેત મુક્તિની આ દિવ્ય કથા, કેવા પ્રેતને મુક્તિ આપે એ કથાને આવતીકાલે સવારે 9 વાગે આપણે પ્રારંભ કરશું. આજની કથાને વિરામ આપીએ એની પહેલા, પહેલો દિવસ છે એટલે બહુ મહત્વની એકાદ બે આપણે જે વાત કરવાની છે કહું. આવતીકાલે સવારે બરાબર 7:45, 8ની આજુબાજુમાં અંદર રૂમમાં ભગવાનના જે સ્થાપન કર્યા છે ત્યાં ભગવાનની ષોડશોપચાર પૂજા કરવામાં આવશે. કોને પૂજામાં આવવું એનું સૂચન મેં કરી દીધું છે. 8:30 વાગે આખા કુટુંબને, જેમ અત્યારે આપણે હમણાં ઊભા હતા પૂજામાં અને હમણાં પાછા ઊભવાના છીએ, એવી રીતે આખા કુટુંબને મોડા મોડું 8:30 વાગે અહીંયા આવી જવું, જેને પૂજાનો લાભ લેવો હોય એને. દરરોજ અહીંયા સવારે આપણે અહીંયા વાંસ રાખ્યો છે, એમાં પિતૃનું કાલે આવાહન થશે, ત્યાં પિતૃ તર્પણ થશે, પિતૃની પૂજા થશે.
જે કાંઈ શાસ્ત્રોક્ત દાનાદિ કર્મ બતાવ્યા છે એ બધું થશે. ભાગવતજીની પૂજા, ભાગવતજીની આરતી અને પ્રદક્ષિણા આ દરરોજ આપણે સવારે 9 વાગ્યે 8:30થી 9ની વચ્ચે કરવાનું છે. પછી કથાને શરૂ કરશું. કથા શરૂ થઈ ગયા પછી 9થી 12 વાગ્યા સુધી આપણી કથા થાય. એમાં વચ્ચે 10:30 10:45ની આજુબાજુમાં 10થી 15 મિનિટ માટે નાનકડો ઇન્ટરવલ રાખશું. અને એ સમય દરમિયાન જ સામે ચાની કેન્ટીન છે ભાઈઓ માટે, આ બાજુ છે બહેનો માટે. ઊભા થઈ ન્યા જઈને જેને ચા પીવું હોય ન્યા પી આવું. એ સમય દરમિયાન પાણી અને ચા બે, હું માનું ત્યાં સુધી 1.25 કે 1.5 કલાકમાં બપોર પછીના સત્રમાં કદાચ પાણીની જરૂર પડે તો વાંધો નહીં, એકાદ વખત દઈ દેવું, પણ જેટલો મંડપમાં કોલાહલ ઓછો થાય એ વધારે સારું. તો 9થી 12 વચ્ચે નાનકડો ઇન્ટરવલ. 12 વાગ્યે કોઈ એક ભાઈ કુટુંબનો બે વાટકીમાં ખાંડવાળું મીઠું દૂધ તુલસી પત્ર પધરાવીને અહીં ભાગવતજીને ધરી જવાનું. બપોરે 11:45થી 12ની વચ્ચે બે ભાઈઓ અથવા કોઈ બે બહેનો, પણ એને પછી જવાબદારી કાયમ લેવાની છે. બપોર પછી 3 3:15 વાગે પાછી કથા શરૂ કરશું. 6 વાગે કથાને વિરામ આપશું. 4:30થી 4:45ની આજુબાજુમાં 10-15 મિનિટ માટે થોડીક વિશ્રાંતિ પાણી અને ચા માટે લેશું. આ આપણો ક્રમ કાલ સવારથી એકદમ ઘડિયાળના કાંટે હાલશે. 8:30 આવવાનું, બરાબર? પછી કોઈ એક સદસ્યની વાટ નહીં જોઈએ, આવી જાય એટલે પૂજા શરૂ થઈ જશે. પછી કોઈએ કહેવું નહીં કે તમે તમારી વાટને જોઈએ. બને ત્યાં સુધી પ્રયાસ કરવો પહોંચવાનો. જ્યાં જ્યાં વચ્ચે વચ્ચે ઉત્સવ આવશે એ આપણે ઉત્સવોને ઉજવતા રહેશું. અત્યારની પૂજા પૂરી થઈ જાય તો કુટુંબના સદસ્યો જેટલા છે એ અમારા ભાઈઓ પાસે કાંડું બંધાવી લેજો. એક વિભાગમાં બધા બહેનો કાંડું બંધાવી લે, એક વિભાગમાં બધા ભાઈઓ કાંડું બંધાવી લેજો. બને ત્યાં સુધી ભૂલાય નહીં. અહીંયા પ્રેમથી આવીને કાંડું બાંધી લેવાનું. 8 દિવસથી કાંડું રાંધવું. કાંડું બાંધ્યા પછી એક ટાણું કરવું, એટલે કે બપોરે ફલાર કરવો, સાંજે જમવું. છતાંય કોઈની દવા ચાલતી હોય એવા લોકોને જમી લેવાની. કોઈને સવારે નાસ્તો કરીને જમવાની ટેવ હોય. ઘણા દર્દ એવા છે કે એમાં તેલ ઘી ખાવાની મનાઈ હોય, તો એવા લોકોને છૂટછાટ છે.
ભોજન લઈ શકાય. નખરૂવાળાનું બને ત્યાં સુધી છેદન ન કરવું, આવું પણ એક નિયમ આની અંદર બતાવ્યો છે, જે મારે તમને કહેવાનું હોય એ કહું છું. તો આવા નિયમોને પાળતા પાળતા ભગવાનનું ભજન કરતા કરતા કથા સાંભળતા સાંભળતા મોજ કરવી છે આપણે 8 દિવસ. તો અત્યારની કથાને વિરામ આપીએ એની પહેલા 1 મિનિટ માત્ર ભગવાનનું સંકીર્તન કરીએ અને સંકીર્તન પૂરું થાય પછી કુટુંબના બધા જ સભ્યો પાછા અહીંયા આરતી કરવા માટે આવજો. હરિ હરિ બોલ બોલ હરિ બોલ,
હરિ હરિ બોલ બોલ હરિ બોલ,
હરિ હરિ બોલ બોલ હરિ બોલ,
હરિ હરિ બોલ બોલ હરિ બોલ.
મુકુંદ માધવ હરિ હરિ બોલ,
મુકુંદ માધવ હરિ હરિ બોલ.
હે મુકુંદ માધવ હરિ હરિ બોલ,
મુકુંદ માધવ હરિ હરિ બોલ.
કેશવ માધવ હરિ હરિ બોલ,
કેશવ માધવ હરિ હરિ બોલ,
હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ,
હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ,
બોલ હરિ બોલ હરિ હરિ બોલ,
બોલ હરિ બોલ હરિ.
અહીંયા એક કોઈના ઘરની ચાવીનો જુડો આવ્યો છે, કોઈના ઘરની ચાવીનો જુડો, એટલે જેનો ખોવાઈ ગયો હોય એ અહીં ભાગવતજી પાસેથી લઈ જાજો. હરિ હરિ બોલ બોલ હરિ બોલ,
હરિ હરિ બોલ બોલ બોલ.
મુકુંદ માધવ હરિ હરિ બોલ,
મુકુંદ માધવ હરિ હરિ બોલ.
કેશવ માધવ હરિ હરિ બોલ,
કેશવ માધવ હરિ હરિ બોલ.
હરે કેશવ માધવ હરિ હરિ બોલ,
કેશવ માધવ હરિ હરિ બોલ,
હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ,
હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ,
હે હરિ હરિ બોલ બોલ હરિ બોલ,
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 હે બોલ હરિ બોલ હરિ હરિ બોલ
બોલ હરિ બોલ હરિ હરિ બોલ.
શ્રીમદ ભાગવત ભગવાન કી જય. શ્રી રામચંદ્ર ભગવાન
કી જય.
સોઢેશ્વર મહાદેવ ચામુંડા માત કી જય.
કી જય.
સદગુરુદેવ કી. OM નમઃ
પાર્વતી પતયે.
હર હર મહાદેવ.
નાભ્યાસિદંતરિક્ષગું શિષ્ણોદ્યો સમવર્તતા
ભૂમિર્નિસહસ્રોત્રાં
વાગ્મયાય નમઃ નૈવેદ્યમ નિવેદયામિ. આરતી કરવા માટે બધા આવજો. હેલો.
કથામાં આવેલા બધા જ ભાઈઓ, બહેનો, બાળકો, બટુકો ને ખાસ વિનંતી કુટુંબ પરિવાર યજમાન તરફથી કે જયમા વિના કોઈ જવાનું નથી. ભોજન પ્રસાદી ટૂંક સમયમાં તૈયાર જ છે. તમારી છે ભાઈ ચાવી? તો જયમા વિના કોઈ જવાનું નથી. અહીંયા ભાગવતજીને પણ નૈવેદ્ય અર્પણ કરેલ છે, એ પ્રસાદ અને મહાપ્રસાદ. હાલો જલ્દીથી આવો બધા. આવતીકાલે સવારે જેને પૂજામાં આવવાનું છે એ જોડીએ એની છેડાછેડી લઈ આવવાની છે. છેડાછેડી લઈને આવજો સવારે.
હાલો, ક્યાં જોડી? હાલો હાલો, હોય તો રાખી લ્યો. અહીં તમારી પાસે છે તો રાખી લ્યો, ન હોય તો મગાવવાની જરૂર નથી, કાલથી ન ભૂલજો. હાલો, ક્યાં અહીંયા અમારે બેન? હાથ જોડી રાખીએ, બધા ભાગવતજીની પ્રાર્થના કરીએ. કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકમ કરતલે વેણુ કરે કંકણમ.
સર્વાંગે હરિચંદન.